શંખેશ્વર ખાતે જીલ્લા ભાજપ પ્રમુખનું ચણા ખજૂરથી સન્માન કરવામાં આવ્યું. શંખેશ્વર સમી ભાજપ સંગઠન દ્વારા જિલ્લા ભાજપ પ્રમુખ રમેશભાઈ સિંઘવનું સન્માન સમારોહનું આયોજન કરવામાં આવ્યું. જિલ્લા પ્રમુખનું સન્માન ફુલહાર, સાલ કે શ્રીફળથી નહીં, પરંતુ ચણા અને ખજૂરથી કરવામાં આવ્યું હતું. તેમાં 1700 કિલો ચણા, 80 કિલો ખજૂરથી લોકોને સન્માન કર્યું હતું. આ પ્રસંગે મળેલા ચણા, ખજૂર આંગણવાડીના બાળકોને આપવામાં આવ્યા હતા. આ કાર્યક્રમમાં પૂર્વ ભાજપના પ્રમુખ દશરથજી ઠાકોર, જિલ્લા કિસાન મોરચા પ્રમુખ ભીખાભાઈ ખેર, શંખેશ્વર તાલુકા પંચાયત પ્રમુખ ભરતજી ઠાકોર, પાટણ જિલ્લા મહામંત્રી યુવા મંત્રી મહેન્દ્રગીરી, શંખેશ્વર તાલુકા બીજેપી પ્રમુખ ભરતજી વસંતગીરી ગોસ્વામી, ભલાભાઈ કટારિયા તેમજ જિલ્લા અને બંને તાલુકાના પદાધિકારી, કાર્યકર્તા અને લોકોની ઉપસ્થિતિમાં બાઇક રેલી યોજી આ સન્માન સમારોહ યોજાયો હતો.